આજે આપણે સરસ મજાનું weight loss rings બનાવીશું, જે તમારું વજન એકદમ ઝડપથી ઘટાડે છે. સ્પેશિયલી કમર અને પેટની ચરબી માત્ર ત્રણ જ દિવસમાં ઓછી કરે છે આપણું બનાવેલું આ weight loss rings. અહીંયા આપણે લીંબુના રસનો ઉપયોગ નહીં, પરંતુ લીંબુની છાલનો ઉપયોગ કરવાનો છે અને લીંબુની છાલ કેવી રીતે વર્ક કરે છે એ પણ હું તમને જણાવીશ. તો ચલો, સૌથી પહેલાં આપણે જોઈએ રેસિપીનો વીડિયો. રેસિપીનો વીડિયો પસંદ આવે છે તો, આ વેટ લોસ ડ્રિંક્સનો વીડિયો પસંદ આવે છે તો દિલથી લાઇક કરજો, શેર કરજો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું ધીમે ધીમે આગળ વધી રહી છું. તો મિત્રો, ખરેખર આપ સૌનો સાથ સહકાર દિલથી આપશો. ચલો જોઈએ રેસિપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આજે આપણે આ લીંબુની છાલમાંથી બનાવીશું weight loss drinks. ખરેખર મિત્રો, લીંબુની વધેલી છાલ ફેંકતા નહીં. તમારે weight loss કરવું છે તો કદાચ તમને સો ટકા રિઝલ્ટ ક્યાંયથી મળ્યું નથી, પરંતુ આ પ્રયોગથી તમને સો ટકા નહીં પરંતુ એકસો ને દસ ટકા સંતોષકારક રિઝલ્ટ મળશે. જે લોકો નિરાશ થયા છે ઘણા બધા પ્રયત્નો કરીને, એમના માટે આ ઉપાય લાખ રૂપિયાની દવા સમાન છે. ચલો જોઈએ રેસિપી. સૌથી પહેલાં તો જે લોકોએ સ્પેશિયલી weight loss કરવું છે એવા લોકો માટે આ રેસિપી બેસ્ટ છે, કારણ કે જે અત્યાર સુધી ઘણા બધા પ્રયત્નો તમે કર્યા છે, તમે થાકી ગયા છો, ખરેખર તમને એવું લાગે છે કે તમારું weight loss થતું નથી, તો આ ઉપાય તમારા માટે બેસ્ટ છે. તમારે ભૂખ્યા નથી રહેવાનું, તમારે ડાયટ નથી કરવાનું, પરંતુ તમારું weight loss થશે, સો ટકા થશે, કારણ કે આ ઉપાય એટલા માટે બેસ્ટ છે. અહીંયા તમે જોઈજો, વજન ઘટાડવું હોય તો લીંબુની છાલ શા માટે, એવો પ્રશ્ન થશે. લીંબુ હોય છે એ તમારા શરીરની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ પૂરું પાડે છે, તમારા શરીરની અંદર વિટામિન્સ પૂરા પાડે છે, પરંતુ લીંબુની છાલ તમારા શરીરની અંદર એન્જોમિન નામનું ઓઇલ પૂરું પાડે છે. એન્જોમિન નામનો ઓઇલ તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. આ દેશી રામબાણ ઉપાય છે પેટની ચરબી ઘટાડવા માટે. સ્પેશિયલી આ પેટની ચરબી ક્યારે વધે છે? તો કે તમારા શરીરની અંદર પાચન તંત્ર નબળું પડ્યું એટલે તમારા શરીરની અંદર ચરબી છે એ ઘટવા લાગે છે, વધવા લાગે છે. તો અહીંયા આ તમારા શરીરની અંદર ચરબી એકદમ ઝડપથી ઘટાડે છે. તમારા પાચન તંત્રમાં જે એન્જોયમેન્ટ નામનો ઓઇલ નેચરલ રીતે બનતું હતું, એ ઓઇલ છે એ ઓઇલ છે એને બનતું બંધ કર્યું તમારા પાચન તંત્રએ, કારણ કે નબળું પડ્યું એટલે, જેના કારણે તમારા શરીરની અંદર પાચન તંત્ર પણ નબળું પડ્યું અને સાથે સાથે તમારા શરીરની અંદર વજન પણ તમારું વધવા લાગ્યું અને પેટની ચરબી પણ ઘટવા લાગી. તો અહીંયા કેવી રીતે weight loss ઘટાડવાનું છે, કેવી રીતે weight loss કરવું છે, એના ફાયદા છે. સૌથી પહેલાં તો આ ઉપાયની મદદથી તમારા શરીરની અંદર પેટની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. સાથે સાથે તમારા શરીરની કમર જે કમરની ચરબી છે, ટાયર જેવી ચરબી છે, એ એકદમ ઝડપથી ઓગાળવાનું કામ કરે છે લીંબુની છાલ. લીંબુની છાલની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ, એન્ટીબેક્ટેરિયલ્સ પ્રોપર્ટીઝ રહેલી છે, સાથે સાથે વિટામિન સી રહેલું હોય છે. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થાય છે મિત્રો. આ ઉપાય એવા લોકો માટે છે કે જે લોકો જીમમાં ગયા વગર વેઇટ લોસ કરવા માંગે છે, તો તમારું વજન આરામથી ઉતરી જશે મિત્રો. અહીંયા તમારે જીમમાં જવાની કોઈ જ જરૂર નથી. અહીંયા માત્ર ને માત્ર તમારે અહીંયા આપેલી જે વસ્તુ છે એ જ એક વખત પી લેવાની છે. તો મિત્રો, વજન ઘટાડવા માટે સ્પેશિયલી તમારે લીંબુ પાણી કેવી રીતે બનાવવાનું છે એ હું તમને જણાવીશ, પરંતુ એ ઉપાય અજમાવતા પહેલાં થોડી ટિપ્સ તમને આપું છું કે સવાર સાંજ તમારે નિયમિત રીતે ઝડપથી એક કિલોમીટર ચાલવાનું છે અને ભૂખ લાગે તેનાથી ઓછું જમવાનું. તમારા ભોજનની અંદર તમારે વધારે પ્રમાણમાં મગ, મગની દાળ, તુવેર દાળ, એ પ્રોટીન સામેલ કરવાનું છે. ટૂંકમાં કોઈ પણ દાળ તમે લઈ શકો છો. સાથે સાથે તમારે નિયમિત રીતે પચીસો કેલરી આ વેઇટ લોસ ડ્રિંકથી બળશે, તો સામે તમારે કેલરી ઓછી લેવાની છે, એટલે ઝડપથી તમારું વેઇટ લોસ થશે. બીજું કે હવે આપણે એક ગ્લાસ પાણી લેવાનું છે મિત્રો. અહીંયા એક ગ્લાસ પાણી છે એ સવારની શરૂઆતથી જ આપણે કરીએ તો આ વેઇટ લોસ ઉપાય તમારે ભૂખ્યા પેટે કરવાનો છે. જ્યારે પણ તમે આ પ્રયોગની મદદથી વેઇટ લોસ કરી રહ્યા છો ત્યારે તમારે પુષ્કળ પ્રમાણમાં ફાઇબરવાળો આહાર ખાવાનો છે, એટલે કે જે વસ્તુમાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર છે. મિત્રો, તમારે ઓફિસ પર બેઠા બેઠા કામ કરવાનું હોય છે તો દર એક કલાકે તમે ઊભા થાઓ, એકને એક જગ્યાએ તમે થોડું આમ એક્સરસાઇઝ કરો, એટલે કે ચાલો. તમે બે ફૂટની નીચે ફ્લોર છે, તમારા ટેબલ ખુરશી પાસે ઊભા ઊભા તમે જમ્પ, એટલે કે ઓફિસ પર બેઠા બેઠા થોડું ચાલો અથવા તો ઓફિસમાં સો ડગલા અવશ્ય કરો દર કલાકે. એનાથી તમને ઘણો બધો ફાયદો થાય છે. એક ગ્લાસ પાણીની અંદર આપણે ચાર લીંબુની છાલ ફરજિયાત લેવાની, તો જ તમને અસર થશે. આ ચાર લીંબુની છાલ લેવાની છે. આ લીંબુને આપણે ઉકાળીશું. આ લીંબુ એટલું અસરકારક છે કે ત્રીજા જ દિવસથી તમને એમ રહેશે કે તૃપ્તિબેનની વાત સો ટકા સાચી છે, ફાયદો તો થાય છે. હવે આપણે તૈયાર કરીશું વેટ લોસ ડ્રિંક. માત્ર ને માત્ર આ વેટ લોસ ડ્રિંક્સની મદદથી તમારું કમર અને તમારું પેટ સો ટકા ઘટશે. ત્રીજા જ દિવસથી એની અસર જોવા મળશે. આ લીંબુ પાણી એટલું સ્ટ્રોંગ છે, એટલું અસરકારક છે. આની અંદર જે એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ છે લીંબુની છાલમાં, તે તમારા શરીરની અંદર ચરબીના સેલ્સને બનતા અટકાવે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. તો હવે આપણે આશરે દસ મિનિટ સુધી આ વેટ લોસ ડ્રિંક્સને ઉકાળવાનું છે. તો અહીંયા હવે આપણું વેઇટ લોસ ડ્રિંક્સ બનીને રેડી થઈ ગયું છે. દસ મિનિટ સુધી ઉકળ્યું છે. આ તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંક્સનું સેવન આપણે સવારે ભૂખ્યા પેટે કરવાનું છે. આ એવું વેઇટ લોસ ડ્રિંક્સ છે જે એકદમ ઝડપથી વેઇટ લોસ કરશે, ફેટ લોસ કરશે અને સાથે તમને ઘણા બધા ફાયદાઓ આપશે. તો ખરેખર મિત્રો, આપ સૌને આ રેસીપી પસંદ આવી હોય તો આગળ કહ્યું એમ થોડું ધ્યાન રાખો અને સાથે સાથે તમારો વેઇટ લોસ કરો. તો ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.
આજે આપણે સરસ મજાનું weight loss રિંગ્સ બનાવીશું, જે તમારું વજન એકદમ ઝડપથી ઘટાડી છે. સ્પેશિયલી કમર અને પેટની ચરબી માત્ર ત્રણ જ દિવસમાં ઓછી કરે છે આપણું બનાવેલું આ weight loss rings. અહીંયા આપણે લીંબુના રસનો ઉપયોગ નહીં, પરંતુ લીંબુની છાલનો ઉપયોગ કરવાનો છે અને લીંબુની છાલ કેવી રીતે વર્ક કરે છે એ પણ હું તમને જણાવીશ. તો ચલો, સૌથી પહેલાં આપણે જોઈએ રેસિપીનો વીડિયો. રેસિપીનો વીડિયો પસંદ આવે છે તો, આ વેટ લોસ ડ્રિંક્સનો વીડિયો પસંદ આવે છે તો દિલથી લાઇક કરજો, શેર કરજો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું ધીમે ધીમે આગળ વધી રહી છું. તો મિત્રો, ખરેખર આપ સૌનો સાથ સહકાર દિલથી આપશો. ચલો જોઈએ રેસિપી.